નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહિલા ક્રિકેટર રાધા યાદવને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, ગુજરાતમાં ભારે વરસાદના કારણે સ્થિતિ ખૂબ જ ખરાબ છે. અત્યાર સુધીમાં અનેક લોકો જીવ ગુમાવે છે. આ દરમિયાન ભારતીય મહિલા ક્રિકેટર રાધા યાદવ પણ આ પૂર જેવી સ્થિતિમાં ફસાઈ ગઈ હતી, પરંતુ એનડીઆરએફની ટીમે તેને સમયસર બચાવી લીધી હતી. જે બાદ મહિલા ક્રિકેટર રાધા યાદવે એનડીઆરએફનો આભાર માન્યો હતો. વાસ્તવમાં વરસાદ બંધ થયા બાદ વડોદરા વિશ્વામિત્ર નદીનો બાંધ તૂટતા નીચેવાળા વિસ્તારમાં પૂર આવ્યું હતું, જેના કારણે મહિલા ક્રિકેટર રાધા યાદવ ખૂબ જ ખરાબ સ્થિતિમાં ફસાઈ ગઈ હતી. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતના વડોદરામાં ભારે વરસાદ બાદ પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી, જે બાદ ભારતીય મહિલા ક્રિકેટર રાધા યાદવ આ પૂરમાં ખરાબ સ્થિતિમાં ફસાઈ ગઈ હતી. રાધા યાદવે તેના ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો શેર કર્યો છે, જેમાં પૂરના પાણીના મોટો જથ્થો જોવા મળી રહ્યો છે. ત્યારે આ સિવાય એનડીઆરએફના જવાનો પણ પૂરમાં ફસાયેલા લોકોને બચાવતા જોવા મળ્યા છે. ત્યારે મિત્રો, રાધા યાદવે લખ્યું છે કે અમે ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં ફસાયા છીએ, અમને બચાવવા માટે એનડીઆરએફનો ખૂબ ખૂબ આભાર. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.